નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્તર ઓગસ્ટ બે હજાર પચીસ. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સોળ સત્તરથી લઈ આગામી ત્રીસ ઓગસ્ટ સુધીની જે વરસાદની આગાહી છે તેમાં આજે મઘા નક્ષત્રમાં મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આજથી ચાલુ થઈ રહ્યો છે, જેમાં સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ તારીખ સુધીમાં ગુજરાતના લગભગ સોએ સો ટકા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. ગઈકાલે પણ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં વરસાદની એન્ટ્રી થઈ ચૂકી છે, જેમાં ખાસ કરીને વાત કરીએ તો ટોટલ એકસો ને પચાસ કરતાં પણ વધુ તાલુકામાં વરસાદ ગઈકાલે નોંધાઈ ચૂક્યો છે. સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારો છે જેમાં અતિ ભારે વરસાદ પણ ક્યાંક ક્યાંક જોવા મળ્યો છે. આજે તીવ્રતા વધશે. વિસ્તારો વચ્ચે દરિયાકાંઠાના વિસ્તારોએ ખાસ સાવચેતી આગામી સમયમાં હવે રાખવી જોઈએ, કારણ કે ભારે વરસાદ ત્યાં વધુ જોવા મળી શકે છે. તો જોઈએ આજની લેટેસ્ટ અપડેટ. સૌથી પહેલાં આપણે વાત કરીએ તો બંગાળની ખાડીમાં સિસ્ટમ ઉપર સિસ્ટમ બની રહી છે. અત્યારે નવી એક સિસ્ટમ ડેવલપ થઈ રહી છે જે આગળ જતાં ગુજરાતને લાભ આપશે. ખાસ કરીને અત્યારે સવારના સમયગાળાની વાત કરીએ, દસ અગિયાર વાગ્યા સુધીમાં ઉનાથી મહુવા આજુબાજુના કોઈ કોઈ દરિયાકાંઠાના વિસ્તારોમાં સામાન્ય ઝાપટા પડી શકે. તેમજ ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં અત્યારે હાલ સુઈગામ હોય, દિયોદર, ભાટસણ, ડીસા, થરાદ, રાધનપુર, પાટણ, સિદ્ધપુર, રોડા સાઈડના વિસ્તારો તેમજ સાંતલપુર આજુબાજુના જે વિસ્તારો છે, હારીજ, સાણસમા, મોઢેરા, મહેસાણા આ બધા વિસ્તારો તેમજ દસાડા, કડી આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાત સાઈડના જે વિસ્તારો છે તેની વાત કરીએ આપણે, ડેડિયાપાડા તેમજ ઉંબરપાડા, કવાંટ, ડભોઈ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. વલસાડ આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. બપોરના બાર વાગ્યા પછીની અપડેટ જોઈએ, જેમાં બારથી ત્રણનો જે સમયગાળો છે તેમાં સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારોમાં ભારે વરસાદ આપણને જોવા મળશે, જેમાં દ્વારકા, સલાયા, ભાણવડ, પોરબંદર અને જૂનાગઢ આ વિસ્તારોમાં જૂનાગઢ, ભાણવડ આજુબાજુ વધારે વરસાદ જોવા મળશે, જેમાં કેશોદ હોય, માંગરોળ હોય તેમજ વેરાવળ આજુબાજુના જે વિસ્તારો છે તેની વાત કરીએ તો પોરબંદરથી કુતિયાણા, ઉપલેટા, જેતપુર, જૂનાગઢ, કેશોદ, વિસાવદર, બગસરા, ધારી, અમરેલી અને સાવરકુંડલા તેમજ માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ આપણને જોવા મળશે. તેમજ સાવરકુંડલા, પાલીતાણા, તળાજા, મહુવા, રાજુલા, અમરેલી, શિહોર આ બધા વિસ્તારોમાં પણ વરસાદની તીવ્રતા રહેશે. તેમજ ગોંડલ પંથક હોય, શાપર, વેરાવળ, જસદણ, ગઢડા, બોટાદ, બરવાળા, વલભીપુર, બાબરા આ બધા વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદ જોવા મળશે. જામનગર હોય, ધ્રોલ હોય, સાવડી, મોરબી, વાંકાનેર, થાન, સુરેન્દ્રનગર, લીંબડી, રાણપુર, ચોટીલા આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. માલવિયા, નવલખી, હળવદ, ધ્રાંગધ્રા, વિરમગામ, નળ સરોવર સાઈડના વિસ્તારો હોય, અમદાવાદ અને ગાંધીનગર આજુબાજુના જે વિસ્તારો છે, મહેમદાવાદ હોય, મહુધા, ડાકોર, આણંદ, તારાપુર, બોરસદ તેમજ ગોધરા સાઈડના જે વિસ્તારો છે, વાત કરીએ ગોધરા, પીપલોદ, દાહોદ, છોટાઉદેપુર, ચાંપાનેર, વડોદરા, ડભોઈ. દક્ષિણ ગુજરાતમાં ભરૂચથી જંબુસર, કરજણ, દહેજ, શિનોર તેમજ ડેડિયાપાડા, વંકલ આજુબાજુના વિસ્તારો, કોસંબા, સુરત, બારડોલી, તાપી, કોસંબા આજુબાજુના વિસ્તારો, વંકલ, ઉમરપાડા, સુરત, બારડોલી, તાપી, નવાપુર તેમજ જે નવસારી આજુબાજુના જે વિસ્તારો છે, વાંસદા છે, બીલીમોરા છે, વલસાડ, ડાંગ, સાપુતારા આ બધા વિસ્તારોમાં પણ ભારે વરસાદની સંભાવના આજે રહેલી છે. વાપી, ખાડોલી, કપરાડા, વાની, ભવનાથ, અંબોશી, દમણ, દાદરા, નગર હવેલી તેમજ ઉત્તર ગુજરાતમાં પણ મહેસાણા, પાલનપુર, આબુ રોડ, અંબાજી સાઈડના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. જોઈએ આજે સાંજના છ વાગ્યાની અપડેટ, જેમાં કચ્છની અંદર પણ ભારે વરસાદની જમાવટ થશે, જેમાં લખપત હોય, ખાવડા હોય, ભુજ હોય, નલિયા હોય, માંડવી, ગાંધીધામ અને રાપર, નખત્રાણા સહિતના વિસ્તારો હોય. સૌરાષ્ટ્રમાં સાંજના સમયગાળા દરમિયાન જામનગર, રાજકોટ, ચોટીલા, મોરબી, ભાણવડ, ગોંડલ, જસદણ અને બોટાદ તેમજ અમરેલી પંથક, જૂનાગઢ પંથકમાં પણ વરસાદ આપણને જોવા મળશે. વાત કરીએ હવે ઉત્તર ગુજરાતની, જેમાં બપોર પછી સાંજના ચારથી છના સમયગાળામાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, અમદાવાદ, કપડવંજ, લુણાવાડાથી મધ્ય ગુજરાતથી લઈ ઉત્તર ગુજરાત સુધીના તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ વરસાદ જોવા મળશે. રાત્રિની વાત કરીએ તો રાત્રે પણ ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, થરાદ, આબુ રોડ, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા, રાધનપુર તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, ગાંધીનગર, ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર આ તમામ વિસ્તારો હોય કે જેમાં ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. જોઈએ આવતીકાલે અઢાર તારીખ અને સોમવારની અપડેટ, જેમાં સવારના નવ દસ વાગ્યાની અપડેટ જોઈએ તો દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં સુરત હોય, વલસાડ, તાપી, ડાંગ, નવસારીમાં વરસાદ આપણને જોવા મળશે. દરિયાકાંઠાના વિસ્તારો કચ્છ, સૌરાષ્ટ્રના કે જેમાં વરસાદ જોવા મળશે.
બપોરના એક વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદની શરૂઆત લખપત, નલિયા, માંડવી, ભુજ, ગાંધીધામમાં વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા, ઓખા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, જૂનાગઢ સાઈડના તમામ વિસ્તારો તેમજ વેરાવળ અને ઉના સાઈડના જે ગીર સોમનાથના વિસ્તારો છે જેમાં સાવધાની રાખવી. વિસાવદર, ધારી, સાવરકુંડલા, તુલસીશ્યામ, ઉના, કોડીનાર, રાજુલા, રાજુલા મહુવામાં પણ મધ્યમ ભારે વરસાદ, તળાજામાં હળવો મધ્યમ વરસાદ, ભાવનગર સુધીના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ તેમજ આજુબાજુના તમામ વિસ્તારોમાં વરસાદની એન્ટ્રી આવતીકાલે બપોરે પણ થશે. આવતીકાલે જોઈએ આપણે કે ત્રણ વાગ્યા પછીની અપડેટ કે જેમાં સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ અને કચ્છમાં પણ ભારે વરસાદ પડશે. જેમાં કચ્છના વિસ્તારોની વાત કરીએ લખપત, ખાવડા, રાપર, ગાંધીધામ, ભુજ, માંડવી અને નલિયા તમામ કચ્છના વિસ્તારો. સૌરાષ્ટ્રની વાત કરીએ દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, ભાણવડ, પોરબંદર, ગોંડલ, જસદણ, બોટાદ, ભાવનગર, અમરેલી તેમજ જૂનાગઢ, વેરાવળ, ઉના, મહુવા, તળાજા, પાલીતાણા સહિત સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોમાં વરસાદની જમાવટ આવતીકાલે પણ થશે. મધ્ય ગુજરાતમાં ગાંધીનગર, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, ધોળકા, નડિયાદ તેમજ જે આજુબાજુના વિસ્તારો છે લુણાવાડા, ગોધરા, દાહોદ હોય તેમાં પણ હળવો ભારે વરસાદ રહેશે. વડોદરાથી ભરૂચ, રાજપીપળા તેમજ સુરત આજુબાજુના વિસ્તારો સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ કે જેમાં પણ ભારે વરસાદથી હળવો મધ્યમ વરસાદ આપણને આવતીકાલે બપોર પછીના સમયગાળામાં જોવા મળશે. આવતીકાલે રાત્રિના સમયગાળાની વાત કરીએ આઠ નવ વાગ્યાના સમયગાળામાં ઉત્તર ગુજરાતમાં સાંતલપુર, રાધનપુર, પાટણ, સિદ્ધપુર, વડનગર, મહેસાણા, મોઢેરા, ચાણસ્મા, હારીજ, ઈડર, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, દિયોદર, સુઈગામ આજુબાજુના વિસ્તારો તેમજ થરાદ, ધાનેરા, ડીસા, આબુ રોડ, અંબાજી આ તમામ વિસ્તારોમાં વરસાદ ભારેથી અતિ ભારે વરસાદ પણ પડી શકે છે રાત્રિના સમયગાળા દરમિયાન. ઓગણીસ તારીખે મંગળવારની અપડેટ, જેમાં સવારના સાત વાગ્યાથી કચ્છ હોય, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, દરિયાકાંઠાના તમામ વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે અને દસ વાગ્યા સુધીમાં તીવ્રતા વધશે. જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોની આપણે ખાસ વાત કરીએ તો ઓખા, દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, મહુવા, રાજુલા સુધીના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ ગણી શકાય. વાત કરીએ બાર વાગ્યા પછીની અપડેટ, જેમાં બારથી ત્રણના સમયગાળામાં સમગ્ર કચ્છ, ખાવડા, નલિયા, ગાંધીધામ, ભુજ, ભસાવ, દ્વારકા, જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર તેમજ અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટ આ તમામ વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ હોય, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ કે જેમાં પણ ભારે વરસાદ જોવા મળશે. તો આ જે સિસ્ટમ છે તે આખી આ વિસ્તારોને સૌથી વધુ અસર કરશે. દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર, પશ્ચિમ સૌરાષ્ટ્ર, કચ્છ, દરિયાકાંઠાના વિસ્તારો, વેરાવળ આજુબાજુ જે અરબ સાગરની અંદર પણ આ મોટા મોટા જે વાદળો છે, સિસ્ટમ છે, તેના કારણે દરિયાકાંઠામાં મેઘતાંડવ સર્જાઈ શકે છે. જેમાં વેરાવળ આજુબાજુના જે વિસ્તારો છે જેમાં મંગળવારે ખાસ સાવધાની રાખવી. વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામ આજુબાજુના જે વિસ્તારો છે જેમાં ભારે વરસાદ પડી શકે છે. મંગળવારે જે રાત્રિના સમયગાળા દરમિયાનની અપડેટ જોઈએ, જેમાં વેરાવળથી ઉનામાં સૌથી વધારે વરસાદ બતાવે છે. જેમાં વેરાવળ, ટીમરી, જામવાલા, ગીરગઢડા, કેસરિયા, ઉના, દીવ, કોડીનાર આ જે બધા વિસ્તારો છે જેમાં ખાસ વરસાદ પડવાની શક્યતાઓ છે. અડધા પોણા સૌરાષ્ટ્રમાં ઓગણીસ તારીખે રાત્રે અને વીસ તારીખે વહેલી સવારે ભારે વરસાદ જોવા મળશે. જેમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી ખાસ સાવધાની ઉપર રહેવું જોઈએ, કારણ કે વધુ વરસાદ પડે તો કચ્છના વિસ્તારો સુધી પણ તેની સિસ્ટમ નલિયા, ભુજ, માંડવી આ બધા વિસ્તારોને પણ અસર કરી શકે છે. વીસ તારીખે સૌથી વધારે સમગ્ર ગુજરાતમાં વરસાદ જોવા મળશે. એકવીસ તારીખની બપોરની અપડેટ જોઈએ તો મધ્યમ સ્તરનો વરસાદ પડવાની સંભાવના બતાવાઈ રહી છે, પરંતુ સિસ્ટમમાં ફેરફારો થતા હોય. બાવીસ તારીખની વાત કરીએ તેમાં મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં સૌથી વધુ વરસાદ પડશે. ત્રેવીસ તારીખમાં પણ વરસાદ જોવા મળશે. ચોવીસ તારીખ, પચીસ તારીખ, છવ્વીસ તારીખ, સત્યાવીસ તારીખમાં વરસાદની સંભાવના ઓછી દર્શાવાઈ રહી છે. સિસ્ટમો ઉપર જઈ રહી છે, તો આગામી સમયમાં બાવીસ ત્રેવીસ તારીખ સુધીમાં ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ પડશે. હવે આપણે જોઈએ પવનની ઝડપ. આજે ભારે પવન ફૂંકાવાની કોઈ સંભાવના નથી. અઢારથી પચીસ કિલોમીટર પ્રતિ કલાકે ઝોટાના પવનો એટલે કે નોર્મલ પવન રહેશે. આવતીકાલે અઢાર તારીખમાં પણ દક્ષિણ ગુજરાત સિવાય ક્યાંય ભારે પવન નહીં ફૂંકાય. દરિયાકાંઠાના વિસ્તારોમાં ઓગણીસ તારીખથી પવનની ઝડપમાં ફેરફારો થઈ શકે, જેમાં પોરબંદર આજુબાજુ વીસ તારીખમાં ચુમ્માલીસ, ઉનામાં ઓગણપચાસ, સુરત અને વલસાડમાં પચાસથી એકસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાશે. એકવીસ તારીખની વાત કરીએ તો એકવીસ તારીખમાં પણ પવનની ઝડપ વધુ રહેશે. બાવીસ ત્રેવીસ તારીખમાં પણ પવનની ઝડપ રહેશે. ચોવીસ પચીસમાં સૌરાષ્ટ્ર સહિતના વિસ્તારોમાં પવનની ઝડપ વધવાની શક્યતાઓ છે. સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ તારીખ સુધી પવનની ઝડપ રહેશે. તો આગામી સમયમાં હવે આઠ દિવસમાં કેટલો વરસાદ પડી શકે તેની વાત કરીએ તો આવનારા આઠ દિવસમાં જે વરસાદની તીવ્રતા છે તે દ્વારકાથી પોરબંદર, જૂનાગઢ આજુબાજુ તેમજ દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડમાં વધુ જોવા મળે છે. જેમાં વલસાડની વાત કરીએ તો અઢાર ઇંચ વરસાદ, તાપીમાં દસ, સુરતમાં આઠ, સિલવાસ આજુબાજુ મહારાષ્ટ્ર સંલગ્ન વલસાડના વિસ્તારો છે જેમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે. સૌરાષ્ટ્રમાં ભાવનગર ચારથી પાંચ ઇંચ, મહુવા ત્રણથી ચાર, વેરાવળ, ઉના આજુબાજુ પણ વરસાદની તીવ્રતા ઓછી. પોરબંદર આજુબાજુના જે વિસ્તારો છે જેમાં સાતથી આઠ નવ ઇંચ સુધી માંગરોળથી આગળ જતા પોરબંદર તેમજ દ્વારકા, ભાટિયામાં પંદર ઇંચ સુધીનો વરસાદ પડવાની સંભાવના આગામી સમયમાં દર્શાવાઈ રહી છે. તો આ રીતે આઠ દિવસમાં પડશે વરસાદ. તો ખેડૂત મિત્રો, આ હતા મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો ઓનલી ખેડૂત.